નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. wrightanswer વેકેશનમાં દોસ્તો એક સરસ મજાની તમારા માટે એક સરસ મજાની વસ્તુ લઈને આવી ગયું છે દોસ્તો. જી હા, ઘરે બેઠા કોઈ પણ ચાર્જ વગર મોજ મસ્તીથી, કેવી રીતે મોજ મસ્તીથી આપણે વૈદિક ગણિત શીખવાનું છે એનો આજે આપણે એપિસોડ પહેલો લઈએ છીએ. વિષયનું નામ છે વૈદિક ગણિતથી ગુણાકાર. જી હા દોસ્તો, વૈદિક ગણિતથી ગુણાકારનો આ સરસ મજાનો તમારા માટે પહેલો જ આપણો વિડીયો છે, તો ખૂબ જ વિડીયોને આવકાર આપો, મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. આ સંપૂર્ણ દોસ્તો સાહિત્ય તમને આ બધું જ તમને ગાઈડ એપમાં તમારે ફરી ના શોધવું હોય તો તમારે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, ત્યાં તમને મળી જશે. ગાઈડ એપ્લિકેશન તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તમે પ્લે સ્ટોર પર જઈને GUIDE લખશો, GUID, તો તમને ગાઈડ એપ્લિકેશન મળી જશે. ચલો ત્યારે ઝડપથી ઘેર બેઠા ગણિત શીખીએ, વૈદિક ગણિત શીખીએ. વૈદિક ગણિત શું છે દોસ્તો? તો કોઈ પણ વસ્તુનું શોર્ટ, એકદમ સરળ અને એકદમ ઈઝી રીતે બજારમાં તમે જાઓ તો એના તમારે પૈસા ખર્ચવા પડે છે. બજારમાં વૈદિક ગણિત કરવા માટે શું કરવા પડે છે? પૈસા. પણ wrightanswer તમારી ચેનલ છે તો તમારી જોડે કોઈ પણ પૈસા લેતું નથી, માત્ર ને માત્ર ફ્રી ઓફ કોસ્ટમાં દોસ્તો તમને રોજ એક ટોપિક શીખવાડવામાં આવશે. અહીંયા આપણે વૈદિક ગણિતથી ગુણાકારની વાત છે કે જ્યારે કોઈ એક સંખ્યા 99, 999 કે 9999 હોય ત્યારે આ રીતનો ઉપયોગ કરીને અતિ ઝડપથી ગણતરી કરીને જવાબ આપણે મેળવી શકાય છે. તો એમાં માટે શું કરવાનું? તો ગણતરીનો જવાબ ડાબા અને જબા એમ બે ભાગમાં વહેંચાશે. તો ચાલો ત્યારે આપણે સમજૂતીથી આજની મજબૂતી બનાવીએ, આજના વિડીયોની આપણે મજબૂતી બનાવીએ. અહીંયા તમને એક દાખલો આપેલો છે કે ભાઈ 19 ગુણ્યા 99. શરત શું છે કે એક અંક છે 99, 999 કે 9999 હોવો જોઈએ. સૌપ્રથમ શું કરવાનું છે આપણે જોઈ લઈએ. સૌપ્રથમ તો આ જે 19 છે એમાંથી એક બાદ કરવાના, 19 માઇનસ 1, તો આપણને ખબર છે કે જવાબ શું આવે? 18 આવે. તો જો આપણે 18 મૂકી દીધો, 19 માંથી એક બાદ કરીને જે જવાબ આવે એ આપણો 18 છે, એ 18 આપણે પહેલા મૂકી દેવાના. પછી શું કરવાનું છે પછી જોઈ લઈએ કે પછી આજે 99 છે, ત્યારબાદ આ 99 માંથી આજે 18 જવાબ આવ્યો છે, આ 99 માંથી આજે 18 જવાબ આવ્યો છે એ આપણે બાદ કરવાનું છે. 9 માંથી 8 જાય તો 1, 9 માંથી 1 જાય તો 8, તો જવાબ આવ્યો 81. કેટલો જવાબ આવ્યો? 81. એ 81 આપણે આ બાજુ મૂકી દીધા, પહેલા 18 મૂક્યા પછી 81 મૂક્યા. હવે તો આ બંનેને ભેગા કરો તો ત્યારબાદ આપણો જવાબ શું થઈ જાય? આ બંનેને ભેગા કરી દેવાના, પહેલા 18 અને પછી 81. તો આવો જ્યારે આપણને પૂછાય ત્યારે આપણે સમય ગુણાકાર કર્યા વગર, સમય બગાડ્યા વગર ઝડપથી એનો ગુણાકાર કરી શકીએ છીએ કે ભાઈ 19 ગુણ્યા 99 તો એનો જવાબ આવે 1881. જો તમને ખબર ના પડી હોય, મજા આવી હોય તો દોસ્તો વિડીયો લાઈક કરજો. આવું નવું નવું શીખવા માટે મેક્સિમમ લાઈક અને મેક્સિમમ વિડીયોને વ્યૂઝ આપજો, મિત્રો સાથે શેર કરજો. તમને ઝડપથી આપણે તમને એક બીજો દાખલો સમજાવી દઉં છું કે શું આપણે કઈ રીતે આપણે જવાબ લાવ્યા. ચલો હવે આ ત્રણ અંકના આયા, પહેલા બે અંકના જોયા. 778 માઇનસ 999, તો આમાં પણ કંઈ નથી કરવાનું. પહેલા આપણને ખબર છે કે જે તમને 778 આપ્યા છે આ, એમાંથી શું કરવાનું છે? એક બાદ કરવાનું છે. તો જવાબ શું આવ્યો? 777. એ આપણે લખી દીધા. હવે બીજું કરવાનું. હવે શું કરવાનું છે? આજે 999 છે, ત્યારબાદ આ 999 છે એમાંથી આ 777 બાદ કરવાના. આપણે કરી લઈએ તો જો જવાબ શું આવે છે, 777 બાદ કરીએ તો 9 માંથી 7 જાય 2, 9 માંથી 7 જાય 2, 9 માંથી 7 જાય 2, તો જવાબ કેટલો આવ્યો? 222. 999 માંથી આ જે જવાબ આવ્યો એ બાદ કરવાનો એટલે જવાબ આવે 222. તો હવે શું કરવાનું? તો આ જે જવાબ આવ્યો આપણો, આ જવાબ અને આ જવાબ એ આપણે ભેગો કરી દઈએ, 777 222. તો ચલો આપણો જવાબ શું થઈ ગયો? આવી ગયો 777 222 આપણો જવાબ આવ્યો. ફરી કહી દઉં કે વૈદિક ગણિતમાં શું કરવાનું છે, ખૂબ જ ઈઝી છે દોસ્તો. આપણે તમને એક હોમવર્કમાં દાખલો આપેલો છે. આપણે આજનો આ ટોપિક તમને પૂરો કર્યો, નવા ટોપિક સાથે આપણે ફરી મળીશું. તમને ટૂંકમાં દાખલાની સમજી દો આપી દઉં. 89 માંથી પહેલા શું કરવાનું? એક બાદ કરવાનું એટલે 88, એ 88 અહીંયા આવશે અને 99 માંથી આ 88 બાદ કરવાનું છે અને જે જવાબ આવે તમારે મૂકવાનો છે. અને કમેન્ટમાં દોસ્તો આ તમને જે મેં હોમવર્ક આપ્યું છે, આ ઘરકામ આપ્યું છે, આપણે આ રીતથી કરવાનું છે. તમારે મને કમેન્ટમાં જવાબ જણાવવાનો છે કે ભાઈ જવાબ શું આવ્યો, બરાબર? કમેન્ટમાં તમે મને જવાબ જણાવજો કે ભાઈ તમારે આ દાખલાનો, આજના દાખલાનો શું જવાબ આવ્યો. અને કાલે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે વૈદિક ગણિતના. જો દોસ્તો તમે આને જેટલો પણ વધારે લાઈક કરશો, જેટલો પણ વધારે તમે વિડીયોને કમેન્ટ કરશો તો અમને વિડીયો બનાવવાની મજા આવશે. અમે બીજો વિડીયો ખૂબ જ ઝડપથી લઈને આવી જઈશું. તો ચલો ત્યારે ફ્રી ઓફ કોસ્ટમાં વૈદિક ગણિત શીખીએ. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.